આ 3-4 દાડે ચેડ હપ્તો આવે હે, ઘરમાં ખાવાનું નહીં બચારા, હવે શું કરું કહો? એક ભેંસ વીકવી પડશે લાગે છે એવું. હવે ભેંસ તો આ તો દોવા હાલે છે, આ વિયા થઈ આ રીતે વીકવી પડશે. સારે હપુજી નહીં કે ઘરમાં ખાવાનું કોઈ નહીં, વીકવી જ પડશે. હવે કોઈ ઘરાકને ગોતવો જ પડશે. પેલા ઉભા રહી પેલા ફોન કરો, રમેશજી ફોન કરવા દે. એ લાવજો, પેલા રમેશજી ફોન કરવા દે. એ અમે દલાલું કરે એમ બધું. રિંગટોન ચી રાખે પાછા જો કી. હલો.
હલો.
રમેશજી બોલ્યા?
બોલો બોલો.
કહું આપણે એક ભેંસ વેચવી હતી.
ભેંસ વેચવી હતી?
ઓવે.
આ ભેંસ વેચવી એટલે ગ્રાહક નહીં આપણા જોડે કોણ?
તો એક કામ કરો, તમે ઓય આવો, ઓય બેહીને આપણે વાત કરો.
શું કિંમત ની એમ તો કહો.
એ તો પણ આવત ખરી, કિંમત તો કરું હું.
હારું હડો, હું વિડીયો ઉતારું પછી ને મય મેલું પછી હડો.
સારું હડો.
એ હારું હડો.
રમેશજીને તો ફોન કરી દીધો, હવે એ આવે ને એટલે વાત.
આ ભેંસ તો હવે ચીવી હે જુઓ તાર ખબર પડે. પેલા સેત ખરી એમને કે હા દલાલી બલાલી હારી લેવી હાલી ફેર તો. ભેંસી તો અમે એની કમ નહીં હોય, દલાલી હારી જ લેવી છે. હમણાં વાત એની વિડીયો બીડીયો મેલી પછી વાત ચી ભેંસ એકદમની જોવો બસ વાત. હા હરીજી તો આમ છે ને. હરીજી
અરે આવો આવો રમેશજી,
આવો આવો. શું કહો લે, મારે હે લે આ તો
ઈ તો લાગે એવું તો કરે પછી બધી ભેંસો.
મારે હે. ઓય
આવો આવો બેહો, આવો આવો બેહો.
એ ભગવાન, હા શું?
ચમ હાવ યાર આવા થઈ ગયા હો?
અરે આ તો હરિયમ ને હરિયમ આવા થઈ ગયા યાર બેન.
શું હળી હમણાં ચોક એ વાત સાંભળી કે ગાડી લાવી હે,
હવે ગાડી તો લાવી હે પણ પૈસા નહીં.
વધારે કમાઈ ગયા લાગો દલાલ ને દલાલ.
ના ના યાર, હાલ તો પૈસા નહીં.
હે
અમારે પૈસા હાલતા નહીં.
શું પૈસા નહીં યાર?
પૈસા નહીં.
ગાડી કઈ લાવવાની કહેતા હતા?
ગાડી લાવી હે, થાર લાવી હે આપણે થાર.
થાર લાવી એમ?
ઓય થાર લાવી હે.
થાર લાવી એમ? થાર જેવા થારમાં બે વાત સોય નહીં.
તો થાર લાવી છે.
હે
થાર લાવી છે લ્યા.
હા બોલો, આમ કેટલી કિંમત આવશે? આપણને તો કોઈ ખબર પડતી નહીં.
કે આવે કોની કે આવે કોની?
આરી આરી આરી
અરે પણ તમે બોલો તો ખરી ચેટલી લેવાની.
આપણે કીધું, મેં તમને ફોન કેમ કર્યો?
પણ તમારે લેવાની ચેટલી? તમારે લેવાની ચેટલી?
મેં તમને ફોન કીધો ને, ફોન કર્યો શા માટે?
ઓવે
આપણને કોઈ ખબર પડતી નહીં એટલે તમે ફોન કર્યો.
પણ લેવાની કેટલી તમે બોલો કે આટલી લેવાની?
એવું એક જણે 80,000માં માજી, 80 માજી તોય આલી નહીં.
80 માં હા, તારો ઉપર વાળી પોસ વધારે આવશે, બીજું શું વાળી?
હે?
હમ.
તો ચાણે બોલ આમ ચાણ આવશે ઘરાક?
ગ્રાહક તો આવશે, કાલ આવશે.
હે?
કાલ.
કાલ નક્કી આવી જાય?
નક્કી નક્કી વાળી.
3-4 દાડે ચડ હપ્તો આવે પાછો લોનનો.
એટલે ફૂડો યાર.
આ લોનમાં તો હાવ હું મરી ગયો.
તું યાર આવા અડીખમ થઈ રહ્યા હે તાણે.
લોન તો લેવાય જ નહીં, પણ આ લોન લઈ લઈને પેલું થયું.
આવા અડીખમ થઈ રહ્યા હે ને યાર, તો એ કે બારે કે વખો આવ્યો હે.
જબરજસ્ત વખો આવ્યો.
હાર હડ. અરે તો વિડીયો ઉતાર બ્યાનો.
આ વિડીયો તો ઉતાર.
મારશે નહીં ને?
ના ના, નહીં મારે.
ઓએ.
બરાબર બરાબર કમ્પ્લીટ છે પાવ.
હા, કમ્પ્લીટ કમ્પ્લીટ. ના, મારે હે લા થોડી થોડી ને.
ના ના, એવું તો નહીં મારે.
સારી વાત ખબર.
કમ્પ્લીટ છે, ભેંસમાં કોઈ ખામી નહીં.
કમ્પ્લીટ.
બરાબર બતાવી દેજો વિડીયો. આમ આવતા તો ભેટું બેટું સર છે ને તો પા હાજાય નહીં રહ્યું તો અડી રહ્યા આમ પા.
મેલ.
આમ આવતા રહો બેહો.
મેલ દીધો લો વિડીયો, મેલ દીધો. હા હા.
મેલે વિડીયો મેલે એમ ને.
હા રે. હમણાં આવશે ઘરે.
ચાણ આવશે?
કાલ બાલ આવશે.
આવશે ને કિંમત થોડી લેવડાવજો પા.
ઓ. હા હા, અમારે એમ કે
જેમ કે સાંકરી જેમ તમે નહીં કરી પાય.
અમારું બાહુ કે મારું કમિશન બમિશન એમ કે.
એ તો બધી ભાઈ છેલ્લે વાત, છેલ્લે વાત, એ તો છેલ્લે વાત કીધું નહીં, છેલ્લે બધી વાત.
હા, કેટલા હાલશે એમ કે? હાર હડો.
હા, જાવું હે સા પાણી નહીં કરવા?
હાર હડો. અમી હવે જતા શું કરે તા? તા પાણી નહીં કરવા આવે.
સારું જો તને હારું.
હાર હડો.
હવે આડોડે પડવું હવે.
એનો વિડીયો જ મેચ્યો હે, પણ ફોન બોન અહીંયાનો કરું, બરો ફોન તો કરું. નહીં કરો હે, જા દે ને ડાયરેક્ટ રૂબરૂ જ જોઈએ.
આ મારું 500 પાટણ, હા.